ગઈ તારીખ 7/6/2024થી તારીખ 10/6/2024 દરમિયાન MGAG અને એસ.પી. યુનિવર્સીટી દ્વારા આણંદ વિદ્યાલય ખાતે 6th national master games 2024નું આયોજન કરવામાં આવ્યું, જેમાં વડોદરા શહેરના નવાપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.એલ. આહિર નાઓને નેશનલ લેવલની અલગ અલગ સ્વિમિંગ કોમ્પિટિશનમાં ભાગ લીધેલ હતો, જેમાં 100 મીટર બ્રેક સ્ટ્રોકમાં પ્રથમ સ્થાન ગોલ્ડ મેડલ, 50 મીટર બ્રેક સ્ટ્રોકમાં પ્રથમ ગોલ્ડ મેડલ, 100 મીટર ફ્રી સ્ટાઇલમાં દ્વિતીય સ્થાન સિલ્વર મેડલ મેળવીને કુલ ત્રણ મેડલ મેળવી વિજેતા બનેલ છે. Bureau report Hetal Pandya, Navapura, Vadodara.